હાલો જય માતાજી મિત્રો, આજે અમારે પોરબંદરમાં કેવો વરસાદ થયો છે આજ તમને બતાવો. હાલો
બધા હે મમ્મી, કેવો વરસાદ છે?
ઓ છે, હાલો હાલો જલ્દી પાણી.
साला ये दुख का खत्म नहीं होता बे।
ક્યાં ક્યાં પાણી ભરાઈ ગયા? આમ તો જો, ક્યાં આટલું પાણી ભરાઈ ગયું છે. હવે ન્યા ગટરમાં નથી નવાનું.
प्यारी समझ गई।
ક્યાં જાવ મમ્મી? પાણી કોણ કોણ આવે? ધારા દીદી આવે? જંગલ કાશી મહાબલી ઓ આવી ગયા છે.
આમ જો પાણી તમને બતાવ બતાવ બતાવ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ઓ કેટલું બધું પાણી ભરાઈ ગયું, ખાડી આખી બધું પાણીની ભરાઈ ગઈ. ગાડી આમ જો, આ ગંદારા પાણીમાં પગ પડે. હા
હવે ન જવાય, આગળ જાય તો આખા ડૂબી જાય, એટલે આગળ ન જ જવું હવે. હવે હાલો.
જો મારા દાદા દીદી આવી ગયા છે. જો ક્યાં ગયા હતા પક્કા પપ્પા ન્યા?
कभी कभी लगता है कि अपन ही भगवान है।
હલા એમ જ કાઢો, બહુ વરસાદ છે ને, પાણી ભરાઈ ગયા. જો બધા પાણી ભરાઈ ગયા છે. જો મારા મમ્મી હું લ્યો છો?
હું દાદી, કેટલું પાણી ભરાયું? કેટલું પાણી ભરાયું? ગઈ કે હા.
ઓ ન્યા સુધી ખાડીમાં કેટલું ભરાયું?
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ઓ મમ્મી જો મારે દુકાને ગયા છે. મમ્મી ગાય કા આવ્યા, વરસાદ પલળી જાવ. જો અમારે પાણી ભરાઈ ગયું છે. જો અહીંયા ઘરમાં ગરી ગયું પાણી અને આમ બધા બેઠા છે. મારા પપ્પા જો મારા પપ્પા ને બેઠા. હું અહીંયા કામ જોઈ લઉં. હું ક્યાં બેઠો? બધા ખુરશી લઈને બેઠા. હા મમ્મી શું કરો? ટાટા ટાટા. હું દાદા દીદી કઈ નહીં.
હેલો ગાય, જો બધા અમે અહીંયા છે, ઉપર બધું લઈ લીધું કાનાને બધાને. અને અહીંયા જો રસોઈ બને છે, દેખાય છે? જો રાધા, રાધા બની લે, ધારા એટલે રાધા રોટલી બનાવે છે અમારે. મા માસી જો કાઢે છે. અહીંયા જો હાર્દિક બેઠો છે. આ કોણ છે? ચંદુભાઈ છે. આ ચંદુભાઈ છે. અને હાલો હવે હું તમને બધાને બતાવું નીચે કે પાણી કેટલું ભર્યું છે. હાલો બધાને પાણી નીચે બતાવી આવું. હો જો આ પાણી છે, આમ જો હવે આટલું પાણી ઉતરી ગયું છે, ઘણું ઉતરી ગયું છે. કેટલું બધું ભર્યું હતું? હમ એક એક લાદી ભર્યું હતું પાણી. જો હવે તો ઘણું પાણી ઉતરી ગયું છે. તો હવે ઘર સાફ કરવાનું છે, બધું રસોડું બધું સાફ કરી નાખ્યું છે. તો હવે આપણે આ રૂમ બધું સાફ કરશું, પછી તમને આગળનો ભાગ બતાવું.
तो साला ये दुख का खत्म नहीं होता बे।
તો બારોબાર કેવું દરિયા જેવું છે,
पूरा कोहरा ही कोहरा चारों तरफ,
દેખાય છે ને કેવો દરિયો છે.
ઓ મારા મમ્મી કપડા હુકાવે છે. કા મમ્મી કપડા હુકાવો ને?
કપડા હુકાવ, તડકો નીકળ્યો તો કપડા સુકાઈ જાય. પછી વરસાદ આવે, પાણી હજી ઘરમાં કાઢવાનું બાકી છે.
કેટલું પાણી બાકી રહ્યું હજી તો? હવે તો પાણી નીકળે છે ને કા?
હવે પાણી
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
આવું જો આટલું પાણી રહ્યું હજી. જો ખાય કા પાણી જાય છે. મમ્મી કપડાં ધોવે છે કા? કપડાં ધૂળ હુકાવે છે. પછી દરિયામાં આવ્યા,
पूरा कोहरा ही कोहरा चारों तरफ, कोहरा ही कोहरा है।
દરિયામાંથી જા અહીંયા ઉભા ગયા. આમ જાય છે હવે ક્યાં? ઘર બાજુ. દરિયેથી ગયા ઘર બાજુ. જો હાલો ચંદુભાઈ, ચંદુભાઈ ક્યાં? આ લાખાભાઈ, લાખાભાઈ મજામાં? લાખાભાઈ મજામાં ને ફૂલમાં છો? એકાદી મહિલી સોરી યાર. હે તો કાંઈ નહીં. હાલો હાલો, કઈ બોલવાનું છે? હાલો જો મારા પપ્પા જાય છે. ક્યાંથી જાઓ પપ્પા? આ ગેટ તો બંધ કરી દીધો. મમ્મી ગોતવાના છે. તમે અહીંયા ભઈગા બધા દરિયાની બહાર ભઈગા એટલે આવે. મારા મમ્મી ગોતો ગોતો ગોતો, મારા મમ્મી ક્યાં ગયા? મારા મમ્મી હા મેં હાથી ભાઈ ઊભા જોરિયા. મારા મમ્મી કપડા લે છે. કપડા લ્યો કે ધોતિયા લીટિયા? પાંચસો કરોડ કે દોસો નબ્બે કે એક કરોડ વેચાય. આજ મમ્મી તો શું લીધું?
કાંઈ લીધું નથી, ચેક કરું.
ખાલી ચેક જ કરવાનું હોય. ઓ આટલું બધું કરિયાણું લઈ લીધું.
प्यारी समझ गई।
રાજુ લઈ લીધું કે નહીં? રાજુ લેવાઈ ગયું. આ રહ્યો આ ભાઈ.
હાલો, જો ભોલેનાથના દર્શન કરીને આવી છું હું. હવે તમને બધાને બતાવવા મારા કાના દર્શન કરું છું. જો આ કાનો છે.
જોયું આ જોયું
પછી હવે આ બધા જો આ બધા મોટા થઈ આવીને બેઠા છે. જો આ સુનિલ છે, આ કુંજી છે, આ જયદીપ છે અને આ હાર્દિક છે. હાર્દિક મને કાંઈ બોલવું નથી હવે. અહીંયા ઓલા ચંદુભાઈ છે ને ચા બનાવે છે. જો કેવા ચા બનાવે છે. લે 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 લે, આમાં તો જો એમ નો હાલ્યો. હા, કઈ હોય તો કઈ જો, કઈ વાંધો નહીં. મારો કાનો જો ગાંઠિયા ખાય છે. અને અહીંયા જો આ ઈશ્વર ગાંઠિયા. જો આ ચંદુ ચા બનાવીને આવ્યો છે. જો કેવો મસ્ત ચા બન્યો છે ને.
બરોબર નથી બન્યો.
બરોબર નથી? ના ના, એને ચાની હોટલ અમારે ખોલવી દેવી છે. એ ભાઈ ચા હારો બનાવે છે ચંદુભાઈ.
ચંદુ ચા વાળો, ચંદુ બાઈ વાળો.
ગાંઠિયા જલેબી ખાવા આલો બધાય. આ સવારનો નાસ્તો છે સાડા નવ વાગ્યાનો.
હું શાળાનો નાસ્તો.
હમ.
મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે ધારા દીદી ને બે. કેવો નાસ્તામાં શું શું છે મમ્મી?
ગાંઠિયા, જલેબી, ચા અને પપૈયાનો સંભારો.
મરચા
બહુ મસ્ત પોરબંદરનો પપૈયાનો સંભારો એવો તમને એમ કે ખાતા રહી જાય એવો પપૈયાનો સંભારો છે. ઈ પાછો પોરબંદરનો.
હા.
તો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. Okay, bye.